જય શ્રી કૃષ્ણ. ચાલો માહીબેન, ઉપરની સૂચના વાંચો.
ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો.
ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. જો મેં એક લખી દીધું છે, કટતો, બરાબર? હવે આગળ તમારે લખવાનું છે. ચાલો આવી જાઓ. બોલવાનું પછી હો, શું લખેલું છે? શું લખ્યું?
થરથર.
થર થર, સરસ. ચાલો આવી જાઓ. શું લખ્યું?
પટપટ.
પટપટ, સરસ. ચાલો આવી જાઓ. શું લખ્યું?
છટ છટ.
છન છન, સરસ. શું લખ્યું?
ટક ટક.
ટક ટક, સરસ. ચાલો આવી જાઓ. મનમાં વાંચવાનું હો. શું લખ્યું?
ખન ખન.
ખન ખન, સરસ. શું લખ્યું?
ચન ચન.
ફરીવાર વાંચો, શું લખેલું છે? વાંચ.
ચન ચન.
વાંચો ફરીવાર.
ચપ ચપ.
આવી જવાનું. બોલવાનું. શું લખ્યું?
ફટફટ.
ફટફટ, સરસ. ચાલો આવી જાઓ. શું લખ્યું?
લપ લપ.
લપ લપ, સરસ. ચાલો આવી જાઓ. શું લખ્યું?
ધપ ધપ.
શું લખ્યું?
ધપ ધપ.
ધબ ધબ, સરસ.